જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. તો આજે આપણે બનાવીશું ગ્રીન ચીલી સોસ. તો ગ્રીન ચીલી સોસ બનાવવા માટે મેં અહીંયા આ 200 ગ્રામ જેવા મરચાં લીધા છે અને આ એકદમ તીખા મરચાં આવે એ છે, અને 3થી 4 નંગ આ મોળા મરચાં લીધા છે, લસણ લીધું છે અને આદું લઈ લીધું છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો મેં અહીંયા ગેસ ઉપર તપેલી મૂકી દીધી છે અને આપણે એમાં 1 કપ જેટલું પાણી નાખીશું. આ સોસ બજાર કરતાં સસ્તો અને એકદમ બજાર કરતાં સારો બને છે, તો તમે તમારા ઘરે જરૂરથી બનાવજો. હવે આપણે એમાં આપણા જે આ મરચાં છે એ નાખીશું અને લસણ નાખીશું. 7થી 8 કળી મેં લસણની લીધી છે. અને જે આપણે હવે આમાં આદું નાખીશું, જેને મેં આ રીતે પાતળું સ્લાઈસ કરી લીધું છે. હવે આપણે આને સરસ ઉકળવા દઈશું જ્યાં સુધી મરચાં ચડી ના જાય ત્યાં સુધી. અને મસાલામાં આપણે બીજું કશું જ નથી નાખવાનું. 3 ચમચી જેવી ખાંડ અને 1 મોટી ચમચી જેવું મીઠું નાખીશું. આ આપણે સોસ બનાવીએ છીએ એટલે મીઠું થોડુંક વધારે નાખીશું. મીઠું સોસમાં ચડી જતું જ હોય છે. તમે જોઈ શકો છો પાણી સરસ ઉકળવા લાગ્યું છે અને મરચાંનો કલર એકદમ ચેન્જ થાય અને મરચાં ચડી જાય ત્યાં સુધી આપણે આને ચડવા દેવાના છે અને ઢાંકીને જ ચડવાના છે, નહીંતર આ મરચાં બહુ જ તીખા હોય તો ઉડી પણ શકે છે, એટલે ઢાંકીને ચડવા દેવાના. અને જો તમારે બારી કે એવું કંઈ હોય તો બારી ખોલીને જ આપણે કરવાનું છે, નહીંતર આખા ઘરમાં મરચાંની સ્મેલ આવશે. તમે જોઈ શકો છો આપણા મરચાં સરસ આ રીતે ચડી જવા જોઈએ. આ ચડી ગયા છે અને આપણે ચમચીની મદદથી જોઈશું તો સરસ આપણા મરચાં ચડી ગયા છે, કટ થઈ જાય છે. અને ખાંડ નાખવાથી આપણા મરચાંનો કલર એવો ને એવો લીલો જ રહ્યો છે. એટલે ખાંડ નાખવાનું કારણ એક એ પણ છે કે મરચાંનો કલર લીલો ને લીલો રહે અને બહુ જ આ મરચાં તીખા હોય છે એટલે એનો સ્વાદ પણ બેલેન્સ રહે, એટલા માટે આપણે આમાં ખાંડ નાખી છે. હવે આપણે એને એકદમ ઠંડુ કરીશું, ગેસ બંધ કરી દઈશું અને સરસ ઠંડુ થાય એટલે આપણે એને મિક્સરમાં પીસવાનું છે. પણ એના પહેલાં આપણે જો આમાં આપણે કોર્નફ્લોર નાખીશું, જેથી એનામાં થિકનેસ આવે, નહીંતર એકદમ પાતળો લાગશે સોસ. બજારમાં જે હોય એ થોડોક થિકનેસવાળો હોય છે. જો તમારી પાસે કોર્નફ્લોર ના હોય તો તમે આમાં બટાકું પણ નાખી શકો છો, પણ બટાકું તમારે પહેલાં નાખવાનું. બટાકું ચડી જાય પછી આપણે મરચાં નાખવાના અને મરચાં ચડી જાય પછી આપણે આ પાછળની પ્રોસેસ બધી કરવાની. અને જો તમારે બટેકું ના નાખવું હોય તો તમે કોર્નફ્લોર આ રીતે મરચાં આપણા ચડી જાય પછી નાખી શકો છો. તો આપણે અહીંયા 2 ચમચી જેવો કોર્નફ્લોર નાખીશું, જેને મેં સરસ પાણીમાં પલાળી લીધો હતો. કોર્નફ્લોર નાખવાથી એકદમ આની અંદર થિકનેસ આવશે અને એ બજાર જેવો જ આમ દેખાવમાં પણ અને ખાવામાં પણ બનશે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને એકદમ ઠંડુ કરી અને પછી આપણે મિક્સરમાં પીસીશું. તમે જોઈ શકો છો, આપણા મરચાં સરસ ઠંડા થઈ ગયા છે. હવે આપણે આને મિક્સરમાં પીસીશું. તમે જોઈ શકો છો, આપણો સોસ સરસ આપણે પીસી લીધો છે અને એકદમ કલર એવો ને એવો જ રહ્યો છે. તમે જોઈ શકો છો, આપણે આમાં કોઈ કલર નાખવાની જરૂર જ નથી. એકદમ સરસ, એકદમ ઝીણો આ રીતે આપણે પીસી લેવાનું છે. હવે આપણે એને તપેલીમાં કાઢી અને ફરીથી ઉકાળીશું. તો આપણે સોસને તપેલીમાં કાઢી લીધો છે અને હવે આપણે આને સરસ ઉકાળીશું. તમને જાડો લાગતો હશે, પણ હજુ આપણે આમાં વિનીગર નાખવાનું છે. આપણે આમાં 2 મોટી ચમચી જેવું વિનીગર નાખ્યું છે અને આપણે જોઈશું, વધારે હજી આપણને થોડુંક જાડું લાગે તો આપણે હજી બીજું નાખીશું. અને જો તમારો સોસ પાતળો થઈ ગયો હોય તો તમે એમાં થોડોક વાર ઉકાળો એટલે મીડિયમ થઈ જશે. તો આપણે પરફેક્ટ જ છે. હવે આપણે આને સરસ ઉકળવા દઈશું, જેથી આપણો સોસ બગડે નહીં એટલા માટે આપણે ગરમ કરીશું અને સરસ ઉકાળી લઈશું, એટલે આપણો સોસ જરા પણ બગડશે નહીં. બહાર પણ તમારે 2 મહિના સુધી આ સોસને કશું જ નહીં થાય અને જો ફ્રીજમાં રાખો તો 6 મહિના સુધી કશું નહીં થાય. અને બીજી 2 ચમચી મેં વિનીગર આમાં નાખ્યું હતું, જેથી કરીને આપણા બધો સોસ આમાં આવી જાય, તો એ પણ આપણે આમાં નાખીશું. અને હવે આપણે આને સરસ ઉકળવા દઈશું. જો તમારો સોસનો કલર આવો ના આવ્યો હોય તો તમે આમાં ફૂડ કલર પણ નાખી શકો છો, પણ મારા સોસનો કલર સરસ આવ્યો છે એટલે હું નથી નાખી રહી. અને આને સરસ હું ઉકાળવા દઈશ. હવે સરસ ઉકળી જાય એટલે આપણે એને કાચની બોટલમાં ભરશું.
તમે જોઈ શકો છો, આપણો સોસ ઉકળવા લાગ્યો છે. આ સ્ટેજ ઉપર આપણે અહીંયા 2 ચપટી જેવા લીંબુના ફૂલ નાખીશું, જેથી કરીને આ બગડશે નહીં, બહાર પણ 3 મહિના સુધી એવો ને એવો રહેશે. અને જો તમે એક વખત આ સોસ બનાવશો તો તમે બજારનો સોસ ભૂલી જ જશો, બજારમાંથી ક્યારેય નહીં લાવો એવો આ સોસ બનશે. તો તમે તમારા ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો. સરસ ઉકળવા દઈ અને આપણે ઠંડો કરી અને બોટલમાં ભરવાનો છે. તમે જોઈ શકો છો, આપણો સોસ સરસ ઠંડો થઈ ગયો છે, જેને મેં થાળીમાં કાઢી લીધો હતો. અને હવે આપણે આને બોટલમાં ભરીશું. તો ચાલો બોટલમાં ભરી લઈએ. અને એક વાત કે એકદમ ઠંડો થઈ જાય પછી જ આપણે બોટલમાં ભરવાનો છે. અને ચાલો આપણે ભરી લઈએ. મેં અહીંયા કાચની બોટલ લીધી છે, જેને મેં ધોઈને સરસ સૂકવી લીધી છે એક વખત તડકામાં. આ કોરી હોવી જોઈએ, જરા પણ એમાં નમી ના રહેવી જોઈએ. અને હવે આપણે આ બોટલમાં ભરીશું. આ વિનેગરની બોટલ છે, તમારી પાસે જો બીજી કોઈ બોટલ હોય તો પણ ચાલે, પણ બને ત્યાં સુધી કાચની જ બોટલ લેજો, પ્લાસ્ટિકની ના લેતા, કેમ કે પ્લાસ્ટિક આપણા શરીર માટે હાનિકારક હોય છે. તો બને ત્યાં સુધી તમે કાચની બોટલ જ લેજો. તો તૈયાર છે આપણો ગ્રીન ચીલી સોસ, જેને આપણે ઝટપટ જ બનાવી લીધો છે. અને આ ખાવામાં બજાર કરતાં બહુ જ સારો અને ટેસ્ટી એવું લાગે છે. બજારમાં મળે એ ક્યારનો ભરેલો હોય એ પણ આપણાને ખબર નથી હોતી. તો તમે જરૂરથી બનાવજો. અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.